જય શ્રી કૃષ્ણ બધાને. આજે મારે શ્રીમદ સંસ્કારની બે અંધશ્રદ્ધાઓ વિશે વાત કરવી છે. એક છે, જેનું શ્રીમંત હોય એનું ખોળો એવી સ્ત્રી દ્વારા ભરવામાં આવે છે જેને સંતાનમાં છોકરો હોય. કેમ છોકરી હોય એ ના ભરે? બીજું કે જેનું શ્રીમંત હોય એના ખોળામાં એક છોકરાને બેસાડીને દૂધ પીવડાવીને પછી શ્રીમંતવાળી સ્ત્રીને પીવડાવવામાં આવે છે. કેમ છોકરીને નથી બેસાડવામાં આવતા? આવી અંધશ્રદ્ધાઓ કેમ? તો શું એવું કરવાથી છોકરો જ જન્મે છે? શું બધી બધાને એવું કર્યું હતું તો બધાને છોકરા જ જન્મા? નહીં. ભગવાને તમારા નસીબમાં જે કર્યું છે એ જ આવશે. પછી એ છોકરો હોય કે છોકરી હોય, બંનેને સમાન મહત્ત્વ આપો. એવી આશા ના રાખો કે છોકરો જ આવે. આપણે એક સ્ત્રી થઈને આપણું જ અપમાન કરીએ છીએ, કેમ કે શ્રીમંત સંસ્કાર છે એક સ્ત્રીઓનો પ્રસંગ છે. આમાં મોટાભાગના પુરુષોને નથી ખબર હોતી કે શું કરવાનું હોય છે. સ્ત્રીઓ દ્વારા ઘડવામાં આવેલા નિયમોને હાલના સમયે આપણે સુધારો લાવવો જોઈએ. અત્યારે જમાનો મોડર્ન બની ગયો છે બધી રીતે, ખાવા પીવામાં, હરવા ફરવામાં, પણ વિચારોથી હજી ક્યાંક ને ક્યાંક પાછળ છે અને એમાં સ્ત્રી આગળ છે. એક સંતાન તરીકે તમે છોકરી હોય કે છોકરો હોય, શું ફેર પડે? એ એના ટાઈમે, આપણા ટાઈમ જ્યારે આપણે જરૂર હશે ત્યારે કે છોકરો હશે કે છોકરી, કોઈ સાથ નહીં આપે. આપણે ખુદ આપણી જાતે લડવું પડશે. તો અત્યારથી એવા ભેદભાવ ના રાખો, કેમ કે આજના જમાનામાં માતા બનવું એ જ એક બહુ મહત્ત્વની વાત છે. તો પછી આવા ભેદભાવ કરીને માતા બનનાર સ્ત્રીને દુઃખી ના કરીએ. એના સંતાનમાં છોકરી આવે કે છોકરો આવે, એટલો જ હરખ રાખો અને એટલો જ તહેવારની જેમ ઉજવો કે એક માતા બની છે ને એક તંદુરસ્ત બાળકને જન્મ આપે. બસ એવા આશીર્વાદ આપો કે એક તંદુરસ્ત બાળક જન્મે અને કંઈક કરીને બતાવે. બાકી છોકરો અને છોકરીમાં જ આખી જિંદગી અટવાયેલી રહી છે. વિચારવા જેવું છે. સાચું કહ્યું ને? કમેન્ટ કરીને જરૂરથી બતાવજો તમારા વિચારો શું છે આ બાબતે. જય શ્રી કૃષ્ણ.